શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આ સો માસના વદ પક્ષની બારસની તિથિ એટલે કે vaghbaras ગૌતમ dwadashi કહેવાય છે. આજે લક્ષ્મી નારાયણની પૂજાની સાથે ગાય માતાની પૂજા કરવાનું વિધાન બતાવવામાં આવ્યું છે. વાઘ બારસનો અભમહંસ vaghbaras થઈ ગયું છે. અભમહંસ vaghbaras થઈ ગયું છે. વાઘ એટલે કે વાણી ભાષાની દેવી માતા સરસ્વતી પૂજાનું મહાત્મય છે. સરસ્વતી માતાની કૃપા દર્શાવવાનો ધનતેરસના આગલા દિવસે આ તહેવાર મનાવાય છે. સાથે જ ગાય માતાની તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. ભગવાન શ્રી Krishna ને પ્રિય છે. પ્રભુની એક નામ ગોપાલ પણ છે. આજે ગાય માતાની વાસળાદાસ વાસળદાસ સાથે પૂજા થાય છે. દેવો મહિમા એવો મહિમા છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ vaghbaras મહિમા વિશે, gauvats Dwadashi કથા મહિમા. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કામધેનુ તત્વ કામધેનુ સર્વ પાપ નિર્વાણી મોક્ષી ફળ પ્રદાંતિ મામૃતે મામૃદેવી નમસ્તુતે. બોલો ગૌ માતાની જય. મિત્રો, વાઘ બારસના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરીને સૌભાગ્યવતી બહેનો પોતાના સંતાનની રક્ષા માટે કામના કરે છે. આજે દિવાળીના દિવસો દિવાળીના દિવસો દરમિયાન ધનતેરસના આગલા આગળના દિવસે આ vaghbaras આવે છે. આપણે ધનતેરસની diwali, બેસતું વરસ આદિમાં પાંચ પર્વનો તહેવાર ધનતેરસથી શરૂઆત થાય છે અને ભાઈબીજ ભાઈબીજે પૂર્ણ થાય છે. દરમિયાન આપણે લક્ષ્મી પૂજન, ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરીએ છીએ, પરંતુ આ વાઘ બારસના દિવસે માતા સરસ્વતીનું પૂજન થાય છે. ખાસ કરીને વેપારી વર્ગ આ દિવસે જે ખાતાવહી છે, ઉપરાંત સુખ છે સુખતે કરે છે, લેતી દેતી સમાપ્ત કરે છે અને નવેસરથી diwali આવે, દિવાળીનું પૂજન થાય છે, પછી નવેસરથી ફરીથી શરૂઆત થાય છે. આ ખાતા વહીવટી એટલા માટે પણ આજે વાઘ બારસનો ઉત્સવને મનાવવાનું શુભ મનાય છે. આજનો દિવસ કે ગાય માતાની પૂજાને પણ દર્શાવે છે. હિન્દુ ધર્મમાં ગાયની પૂજાનું ઘણું મહત્વ છે. આ દિવસે નંદિની વ્રત પણ કહેવાય છે. ધામે ધૂમેથી આ ઉત્સવ મનાવાય છે. ગૌતમ dwadashi રૂપમાં મહિલાઓ દિવસભર ઉપવાસ કરે છે અને વ્રત કરે છે. વ્રત ગૌધની લેવા વેલાએ એટલે કે સાંજે પ્રદોષ કાળના જ્યારે ગાય ગાય ચરીને પાછી આવે ત્યારે વાસરડા સહિત ગાય માતાની પૂજા થાય છે અને ગાય માતાને શૃંગાર કરવામાં આવે છે, વસ્ત્ર ઓઢાડવામાં આવે છે. પૂજન સામગ્રી દ્વારા પૂજન કરીને ત્યારબાદ ધૂપ, દીપ, નિવેદ, આરતી આદિ કરીને ભોજન આપવામાં આવે છે. આ વ્રત રાખવાથી સંતાનને લાંબુ આયુષ્યમાન પ્રાપ્ત થાય છે. આ દિવસે ગાય માતાની પૂજાનું શુભ મુહૂર્ત છે. પ્રદોષ કાળમાં ગૌ ગૌસર dwadashi મુહૂર્ત સાંજે છ વાગ્યાથી આઠને ત્રીસ મિનિટ આસપાસ આ સમય શુભ મનાય છે. ગાયો જ્યારે ચરીને પાછી આવે છે ત્યારે ગાય સાથે વાછરડાનું પૂજન કરવું જોઈએ. આમ તો આ વાઘ બારસને બછ બારસ કહેવાય છે. બસ એટલે કે બછડો, વાછરડું જેને કહેવાય છે તેના પૂજનનું મહત્વ છે. વાછરડાને ઘઉં ઘઉં છે, ફણાગાવેલા મગ છે, કઠોળ છે તે ખવડાવવામાં આવે છે, પકવાન ખવડાવવામાં આવે છે. આ વાઘ બારસના દિવસે ગાય માતાનું પૂજન કરવી રીતે કરતી વખતે કરવું જોઈએ તે પણ જાણી લઈએ. કઈ રીતે કરવું જોઈએ તે જાણી લઈએ. વાઘ બારસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન, દીપ પરવારી ગાય માતાનું સ્મરણ કરવું જોઈએ. ગાય માતાને ઘરની બનાવેલી રોટલી છે, ગોળ છે તે ખવડાવવું જોઈએ. લીલું ઘાસ કે તે ખવડાવવું જોઈએ અને સંકલ્પ લેવો જોઈએ કે આજે પોતે વાઘ બારસનું વ્રત કરે છે. આ દિવસે કહેવાય છે કે ઘઉંની કોઈ પણ સામગ્રી ખવાતી નથી ખવાતી નથી કે કપાયેલું કંઈ શાકભાજી પણ ખવાતું નથી. એટલે કે એ રીતે જ વ્રત કરવું, એ રીતે જ ભોજન લેવું અને અહીં નહીતર ઉપવાસ કરવો હોય છે કરવાનો હોય હોય છે. આ દિવસે ગાય માતાની પૂજા કરવા માટે સૌ પ્રથમ ગાય અને વાછરડાનું જ્યાં છે જ્યાં છે ત્યાં પૂજન કરવા જવું જોઈએ અથવા આપણી બાજુમાં ક્યાંય ગાય વાછરડું હોય ત્યાં પણ પૂજન કરી શકાય છે. ગાય માતાને સ્નાન કરાવવાનું હોય છે. મસ્ત મસ્તક પર સિંદૂર લગાવવાનું લગાવવું જોઈએ અને વસ્ત્ર ઓઢાડવું જોઈએ. સજાવી ધજાવીને ગાય માતાને ફૂલહાર પહેરાવવો જોઈએ. ગાય માતાની આસપાસ શ્રદ્ધાળુ માટીની ગાય અને વાછરડાની મૂર્તિ બનાવીને પણ પૂજન કરી શકે છે. ઘેરે પણ આપણે જ મુલાતાની માટી, મુલકનની માટીને તે માટીની ગાય અને વાછરડું બનાવીને આપણે ઘેરે પણ ગાયને વાછરડાની પૂજા કરી શકીએ છીએ. જો આપણી આસપાસ ગાય અને વાછરડું ના મળે તો ત્યારબાદ ગાય માતાને હળદર કંકુ અર્પિત કરાય છે. સાંજના સમયે ગાય માતાની પૂજા કરીને આરતી કરાય છે. ગાય માતાને મગ, ઘઉં પલાળેલા પલાળેલા ખવડાવવામાં આવે છે, તે પ્રસાદ લેવાય છે. ત્યારબાદ ભક્તો ભગવાન શ્રી Krishna ની પણ પૂજા કરે છે, કારણ કે ગાય માતાની રક્ષક ભગવાન શ્રી Krishna કહેવાય છે અને પ્રભુને ગાય માતા ઘણી વહાલી હતી, એટલા માટે ગાયની સાથે ભગવાન Krishna ભગવાનની પણ પૂજા થાય છે. ભગવાન શ્રી Krishna શ્રી નારાયણનું પૂજન કરવું જોઈએ. જીવનના દરેક કષ્ટ સમાપ્ત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. રાત્રિના ઘણા લોકો જાગરણ પણ કરે છે. દૂધ અને દૂધની બનાવેલી કોઈ પણ વસ્તુ સેવન આજના દિવસે કરાતું નથી. ચાહે ગાયનું દૂધ દૂધ હોય કે ભેંસનું દૂધ હોય, દૂધનો ત્યાગ કરાય છે. ગાય માતાની કોઈ પણ વસ્તુ આરોગાતી નથી, એટલું ધ્યાન રાખવું જોઈએ. અને ગાય માતાની પૂજા કરતી પોઝિટિવ શક્તિઓ સંસાર પણ આપણી અંદર થાય છે. આપણી અંદર થતા સંતાનહીન મહિલાઓ, દંપતીઓ તેઓ પણ આજના દિવસે ગાય માતાનું વિશેષ પૂજન અવશ્ય કરે. સંતાન સુખની કામના સાથે મનોકામના ગાય માતાના કામને કહે. આ વ્રતમાં જે આપણે ગાય અને વાછરડા માટેનું બનાવેલું હોય તે પૂજા કરી હોય તે બીજા દિવસે પધરાવી દેવાય છે. હોય છે. ચાહે જલમાં વિસર્જન કરીએ, પીપળા કે પછી વડલાના ઝાડ નીચે પણ રાખી શકીએ છીએ. માટી માટી સાથે પણ મળી જાય છે. ઘણાએ એમ થાય છે કે વાઘ બારસના નામ નામ કેમ છે? વાઘ અર્થાત જે ઋણ કે કર્જ તે ચૂકવવાનો આજનો શુભ દિવસ મનાવાય છે. જો કોઈ લોકો લીધેલી હોય તે પણ આજે ચૂકવવામાં આવે છે તો કહેવાય છે કે ફરીથી ઋણ કે કર્જમાં આપણે ફસાવવું પડતું નથી, એટલા માટે પણ કર્જ ઋણ ચૂકવવા માટે આજનો દિવસ ઉત્તમ છે. માત્ર પૈસાની લેણદેણનો જ કર્જ નથી કહેવાતું, પરંતુ બીજા પણ જીવનમાં ઘણા બધા કર્જ હોય છે. આપણા માતા પિતાનું કર્જ હોય છે, આપણા પિતૃઓનું ઋણ હોય છે. કર્જ હોય કે ઉપરાંત ઘણા બધું એ આપણી આસપાસ રહેલું છે. આપણા ઘરના સદસ્ય તેનું પણ ઋણ અને કર્જ આપણી ઉપર હોય છે. ચૂકવવાનો પણ આજનો શુભ દિવસ માટે આ પિતૃ ઋણ ચૂકવવા માટે પીપળાના વૃક્ષની પૂજા કરાય છે અને પિતૃ દેવતાનું સ્મરણ કરીને જલ અર્પિત કરાય છે.
મીઠાઈ રખાય છે. આમ કરવાથી પિતૃ દેવતા પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે ગૌતમ dwadashi ના દિવસે સૌ પ્રથમ વ્રત રાખેલું હતું. પ્રથમ વ્રત રાખેલું હતું રાજા ઉત્તનપાદ અને તેમની પત્ની સુનીતિએ, જે સ્વયં મનુના પુત્ર હતા અને ગૌતમ મુનિ dwadashi આ વ્રત રાખવાના કારણે તેમને ત્યાં આગળ જતા ધ્રુવના નામના સંતાન પ્રાપ્ત થયા, જે હરિભક્ત હતા. આમ આ વ્રત કરવાથી સંતાનોમાં પણ સદગુણોની પ્રાપ્તિ થાય છે અને વંશવૃદ્ધિ થાય છે અને વંશમાં ભગવાન ભક્તિની પ્રાપ્તિ પણ થાય છે થઈ શકે છે. ધરતી ઉપર જે ગાય માતાનું સ્વરૂપ છે તે સ્વર્ગમાં રહેલું કામધેનુના જ દીકરી મનાય છે, એટલા માટે પણ ગાય માતાની પૂજા કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. અને બછડું એટલે કે આગળ જતા તે ગાય પણ હોય અને તે બળદ પણ હોય તેની પણ પૂજા થઈ જાય છે. ગાય બળદની પૂજા કરવાથી જીવન સંસાર સારી રીતે ચાલે છે. જો આ જોડલું કે ગાય અને વાછરડાને ઘણા ઘરોમાં તો જીવન નિર્વાહ પણ ચાલે છે. ગાય માતાનું દૂધ, દહીં, છાણ છે, માખણ, ઘી બધું જ સર્વોત્તમ છે, સર્વશ્રેષ્ઠ છે. અને નદીમાં નંદીના રૂપમાં આપણે બળદની પણ પૂજા કરીએ છીએ, જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. મહાદેવના પ્યારા ગણ છે. ગાય માતાના તેત્રીસ કોટી દેવતાઓનો વાસ મનાય છે. સમસ્ત દેવતા નિવાસ કરે છે. ગાયના શિંગડામાં મધ્યમાં પરમપિતા બ્રહ્માજીનો વાસ, લલાટમાં અર્થાત મસ્તકમાં ભગવાન શિવનો વાસ, ગાયના બંને કાનોમાં અશ્વિની કુમારનો વાસ, ગાયોના નેત્રમાં ચંદ્રમા અને સૂર્યનો વાસ અને ગ્રીવામાં પાર્વતી દેવી, પીઠ પર નક્ષત્રગણ, ગોબરમાં લક્ષ્મીજીનો વાસ મનાય છે અને ગાયના સમસ્ત સ્થાનોમાં ચારેય સમુદ્ર નિવાસ કરે છે. gaumata ના સાક્ષાત દેવ સ્વરૂપ મનાય છે આવે મનાવવામાં આવે છે. આકાશ, પૃથ્વી અને પાતાળ જેટલા જીવો નિવાસ કરે છે, દેવતાઓનો નિવાસ કરે છે, તો ગાય માતાની પૂજા માત્રથી જ ફલદાયી નીવડે છે. માટે પણ ગાયની રક્ષા સદૈવ કરવી જોઈએ. ગાયની રક્ષા કરવી તે માન માનવ માત્રનું કર્તવ્ય છે. જેથી ગાય મનુષ્યને પાલન પોષણ કરે છે અને મનાય માનવી ગાયની રક્ષા કરે છે, એકબીજાનું ભરણ પોષણ કરતા રહે છે. આ આધ્યાત્મિક ધર્મ છે. વાલ્મીકી રામાયણ અનુસાર કહેવાય છે કે જ્યાં ગાય માતાનો વાસ છે, જે ઘરમાં ગાય માતા છે ત્યાં સુખ સમૃદ્ધિ ધન ધાન્ય ભંડાર સદૈવ ભર્યા રહે છે. હવે આપણે સાંભળીએ વાઘ બારસની કથા. ઇન્દ્રએ વાઘબારસની કથા. ઇન્દ્રલોકની અપ્સરાઓ ઇન્દ્રાણી સહિત ગૌપૂજન અર્થે પૃથ્વીલોકમાં આવે છે અને જ્યાં ગાય લીલું લીલું ઘાસ ચારતી હતી ત્યાં સફેદ ગાય જોઈને ઇન્દ્રાણી પ્રસન્ન થાય છે અને પ્રસન્ન મન મને તે ગાયની પૂજા કરવા લાગે છે, પરંતુ ગાય ઇન્દ્રાણીની પૂજાનો સ્વીકાર કરતા નથી અને તેમને પગ અને લાતો મારી, પૂંછડું મારીને દૂર ભગાવે છે. ત્યારે ઇન્દ્રાણી અને અપ્સરાઓ ગાય માતાની સામે હાથ જોડીને કહે છે કે હે મા, અમારા અપરાધને ક્ષમા કરો. ત્યારે ગાય માતા પ્રસન્ન થઈને કહે છે કે હું એકલી પૂજન કરવા માટે તૈયાર નથી, તમે મને એક બછડું કે એક વાછરડું આપો તો હું તમને પૂજન કરવા દઈશ. ત્યારે ઇન્દ્રાણી અપ્સરાઓ સાથે મળીને પીળી માટી લઈને એક વાછરડું નાનું બનાવે છે અને ગાયની પાસે બેસાડી દે છે અને તેમાં અમૃતના છાંટા છાંટે છે કે તુરંત જ તે માટીનું જે વાછરડું છે તેમાં પણ પ્રાણ ફૂટી ફૂટકાય છે અને તે વાછરડું ઊભું થઈને ગાયના દૂધને પીવા લાગે છે. બસક બસક કરીને ઇન્દ્રાણી અને અપ્સરાઓ ગાયને પૂજન કરવા લાગે છે. ગાય માતાના પણ પ્રસન્ન થઈ જાય છે. ગાય માતા વાછરડાને લઈને ઘેરે જાય છે. જે ગવલી તેની માલકીન હતી ત્યાં ગવાલી વાછરડાને જોઈને ગાયને કહે છે કે હે ગાય, આ વાછરડું તો તારી પાસે ન હતું, ક્યારે આવ્યું? હવે મારે પણ કોઈ સંતાન નથી, તું મને સંતાન દે ત્યારે જ હું તને ઘરમાં આવવા દઈશ. ત્યારે ગાય પોતાની માલકીનને બાલીનને કહે છે કે આવતા વર્ષે જ્યારે બસ બસ બારસ આવે ત્યારે તું આ વ્રત રાખજે અને હું જંગલમાં ઘાસ ચરવા જઈશ ત્યારે ઇન્દ્રાણી મારું પૂજન કરવા આવશે ત્યારે તારા માટે સંતાનની માંગણી કરીશ. આ સાંભળીને ગાયની માલકીન ગાયને અંદર આવવા દે છે, વાછરડાને પણ અંદર રાખવા દે છે. ઘરમાં ગાય ગાય પોતાના વાછરડા સાથે આનંદથી રહેવા લાગી. આવતી વરસ આવ્યું, બસ બારસનો ઉત્સવ આવ્યો, તહેવાર આવ્યો ત્યારે બાલી બાલીને આ વાઘ બારસનું વ્રત કર્યું. માતાએ જ નિયમ પ્રમાણે જંગલમાં ચરવા ગયા ત્યારે ઇન્દ્રાણી પણ ગાયનું પૂજન કરવા માટે પૃથ્વીલોક ઉપર આવ્યા. ત્યારે ગાય માતાની ઇન્દ્રાણીએ કહેવા લાગ્યા કે હે ઇન્દ્રાણી, મારી માલકીનને પણ કોઈ સંતાન નથી, તેને પણ એક પુત્ર આપો, એક સંતાન આપો. ત્યારે અપ્સરાઓ અને ઇન્દ્રાણીઓ પીળી માટી એક નાનું બાળક બનાવ્યું અને તે અપ્સરાઓ અને ઇન્દ્રાણીએ ગાયની શિંગડામાંથી એક નાનું પારણું બનાવ્યું. પારણાને તે બાળકને સુવડાવ્યું અને અમૃતના છાંટા છાંટ્યા અને ગાય માતાની પૂજા કરી, વાછરડાની પણ પૂજા કરી અને ગાયને ઘેરે પહોંચી. ઘેરે પહોંચતા એટલે કે જે બાળક હતું તે સજીવન થઈ ગયું હતું. ત્યારે ગાય પોતાની માલકીનને કહે છે કે હે ગવલીન, તારે સંતાન ન હતું માટે આલે ઇન્દ્રાણીએ તને સંતાન આપ્યું છે મારી પૂજા બદલામાં. ત્યારે ગવલી પણ ઘણી પ્રસન્ન થાય છે અને પોતાના સંતાનને લઈને બધે બધે ફરે છે, પ્રેમ કરવા લાગે છે અને આખા ગામમાં કહેવા કહે છે કે હું એક સંતાનની માતા બની ગઈ છું. આ વાઘબારસના વ્રતનો પ્રત્યેક ત્યારથી જ ગામ લોકો જાણ્યું કે સંતાનની રક્ષા માટે, સંતાનની પ્રાપ્તિ અર્થે આ વ્રત ઉત્તમ છે, જેને બસ બારસ કહેવાય છે. ત્યારે ગામમાં પણ સુહાગની મહિલાઓ ભક્તિભાવથી ગાય માતા અને વાછરડાનું પૂજન કરવા લાગી અને પોતાના સંતાનની સુખાકારી માટે કામના કરવા લાગી. આ વ્રત કરવાથી સર્વે મનોકામના બધી જ પૂર્ણ થઈ ગઈ થઈ ગઈ અને વાછરડાને લઈને ગાય માતાની પૂજા ભક્તિ ભાવથી પહેલી ગવલી પણ પણ કરી. ત્યારથી કહેવાય છે કે આ ગૌ ઉત્સવ dwadashi બસ બારસ વ્રતની શરૂઆત થઈ, પૂજન કરવા શરૂઆત થઈ, સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે. બીજી કથા અનુસાર સાસુ વહુ એક ગામમાં રહેતી હતી. તેની પાસે ગાય અને વાછરડું હતું. ત્યારે પણ વાઘ બારસનો તહેવાર આવે ત્યારે ગામની બધી સૌભાગ્યવતી બહેનો આ વાછરડા અને ગાયની પૂજા કરવા આવતી હતી. પરંતુ એક દિવસ એવું થયું કે સાસુને બહાર જવાનું થયું ત્યારે તેણે વહુને કહ્યું કે ઘઉં ખાંડીને તૈયાર રાખજે. હવે ઘઉં તો તેના ગાય વાછરડાનું નામ હતું. બહુ મૂંઝાણી વહુ મૂંઝાણી, સાસુમાની આજ્ઞાનું પાલન નહીં કરું તો આવીને મને મેણા મારશે, એટલે તેણે તે ઘઉંને બદલે ઘઉંને ખાંડી નાખ્યો. સાંજે જ્યારે પ્રદોષ કાળમાં મહિલાઓ પૂજન કરવા ગાય અને વાછરડાની આવે છે ત્યારે બારણું ઉઘાડે છે. સાસુ પણ આવીને જોવે છે કે આ શું કર્યું વહુ? ત્યારે સાસુ જલ્દી જલ્દી પેલા ઘઉં ઘઉંને માટીમાં માટીમાં બંધ દબાવીને દાટી દીધો. ગાય ગાય સાંજે ચરીને આવે, બહેનો બધી પૂજન કરવા માટે ઊભી છે પરંતુ વાછરડું દેખાતું નથી. ગાય પોતાના વાછરડાને ગોતવા લાગી છે, ભાંભરડા લાગે છે. ત્યારે સાસુમાએ જ્યાં ઘઉંને દાંડિયો હતો ત્યાં ગાય ખોદવા માટે ગાય ખોદવા માંડે છે. માટીને ખોદવા જ ત્યાંથી જ ઘઉં ઘઉં બહાર નીકળે છે. ગામની બધી બહેનો ઘઉંને અને ગાય માતાને પૂજા કરવા લાગે છે. સાસુ વહુ મૂંઝાયા કે બહેનનો અવાજ કેમ શમી ગયો? ત્યારે બારણું ખોલીને જોઈએ છે તો બધી બહેનો ગાયને વાછરડાની પૂજા કરી કરી રહી હતી. ત્યારે કહેવાય છે કે સાસુમાની આંખમાં આંસુ આવી ગયા અને વહુને પણ ઘણો પસ્તાવો થયો. મન મનોમન ગાય માતાનું સ્મરણ કરીને કહેવા લાગી, હે મા gaumata, અમારી ભૂલ અપરાધને ક્ષમા કરજો. ત્યારથી જ કહેવાય છે કે સાસુ વહુની લાજ રાખી તે હતી ગા ગાય માતા. ગાય માતાની સેવા કરવા માત્રથી જ સર્વે પાપ દોષ નષ્ટ થાય છે. ગાય માતા જે જેમને કે પાળીને રાખી હતી તે વહુ અને સાસુની લાજ રાખી પોતાના ઘઉલાને સમ સજીવન કરીને. ત્રીજી કથા એવું કહે છે કે એ ગામ એક ગામમાં ભીષણ અકાલ પડ્યો હતો. ત્યાંના શાહુકાર ધર્માત્મા હતા. તેણે અકાલને કારણે ગામ લોકોને સગવડતા પ્રાપ્ત થાય એ માટે એક તળાવની રચના કરી. તળાવ તો બનાવ્યું પરંતુ વરસાદ ન વરસ્યો તો તળાવ ભરાય ક્યાંથી? ત્યારે મોટા મોટા પંડિતો પૂછવામાં આવ્યા કે પંડિતોએ સલાહ આપી કે તમે તમારા પૌત્રનું બલિદાન આપો તો વરસાદ આવે અને તળાવ ભરાઈ જાય. શાહુકાર મૂંઝાણા કે પૌત્રનું બલિદાન કેવી રીતે આપવું? પરંતુ ગામ લોકોની સમસ્યાનું સમાધાન જો તમને ના પૌત્રનું થતું હોય તો પણ કરી લઈએ. શાહુકારે પોતાની વહુને પિયર મોકલી દીધા અને પોતાના પુત્રનું બલિદાન આપ્યું અને બલિદાનમાં આપતા જ વરસાદ વરસ્યો, તળાવ ભરાઈ ગયું. તળાવની પૂજા કરવા માટે શાહુકાર જાય છે ત્યારે નોકરાણીઓ કહે છે કે ઘઉલાની વાડીમાંથી તું રસોઈ બનાવીને તૈયાર રાખજે, ભોગ બનાવી તૈયાર રાખજે. હવે ઘઉલો હતો તેના ગાયના વાછરડાનું નામ નોકરાણી સમજી નહીં, તેણે તો ઘઉલો વધેરી નાખ્યો, ભોજન તૈયાર કર્યું. આ બાજુ શાહુકાર તળાવમાંથી પૂજા અર્થે સર્વે ગામજનો સાથે પહોંચે છે. વિદ્વાનો પણ પંડિતો પણ સાથે. તળાવમાં પૂજા થાય છે કે તળાવમાંથી ભીની માટીમાંથી પોતાનો પુત્ર બહાર આવે છે અને કહે છે કે દાદા, મારે પણ પૂજન કરવું છે. શાહુકારની આંખમાં આંસુ આવી ગયા. આ શું, પૌત્રને તો હજી હમણાં જ બલિદા બલિએ ચડાવ્યો હતો, હવે આ તો જીવિત નીકળ્યો. ત્યારે શાહુકારને યાદ આવે છે કે આજે તો gauvats Dwadashi છે, બસ બારસ છે અને પોતાના દીકરાની વહુ વર્ષોથી આ વ્રત કરતી હતી, તેના કારણે જ આ આ વ્રતનો પોતાનો પૌત્ર બચી ગયો છે. સાહુકારે પ્રસન્ન થઈને ઘરે આવ્યો આવે છે તો જાણે છે કે નોકરાણીએ તો ઊંધું વાળ્યું છે. ત્યારે સાહુકાર ગામ લોકોને ખબર ન પડે તે રીતે જલ્દી જલ્દી પેલા ઘઉંને ઘઉલાને એક બોરીમાં ભરીને માટીમાં દબાવીને ગાય સાંજે જે આવે છે, ભાંભરડા લાગે છે, પોતાના બછડાને ગોતે છે, પરંતુ બછડું ક્યાંય જોવા નથી મળતું. ત્યારે ગાય સૂંઘરી સૂંઘતી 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 તે માટી પાસે આવે છે અને માટી ખોદે છે તો અંદરથી વાછરડું જીવિત જાગતું બહાર નીકળે છે અને પોતાની મા ગાય ગાયને બસક બસક કરીને ધાવવા લાગે છે. સાહુકારે આ બધું જોઈ રહ્યા હતા અને તેમની આંખમાં આંસુ આવી ગયા. ત્યારે સાહુકારે ગાય માતાની પૂજા કરી અને વાછરડાની પણ પૂજા કરી અને મનોમન સાહુકાર ગાય માતાને પ્રાર્થના કરવા લાગ્યા કે હે gaumata, તમે તમે તો મારી લાજ રાખી, ધન્યવાદ તમારો તમારો. ત્યારથી જ સાહુકારે ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે આજથી દર વર્ષે બસ બારસ કે ગૌતમ dwadashi આવે છે તેવું વ્રત બધાએ ગામ લોકોએ કરવું જોઈએ. ત્યારથી જ કહેવાય છે કે આ બસ બારસનું વ્રત રાખવાનું વિધાન થયું છે. અને સાહુકારે પોતાના પૌત્રને અને ગાય માતાને વાછરડાને પણ લાડુ ખવડાવ્યા અને મનોમન પ્રાર્થના કરી. ત્યારથી આ વ્રતનો ઘણો મહિમા છે. ભગવાન શ્રી Krishna સમયની પણ આ રીતે એક કથા જાણીતી છે. કહેવાય છે કે આ વાઘ બારસના દિવસે જ જ્યારે ભગવાન શ્રી Krishna ઘેરે જતા અને ગાયનો સર સરવા ગઈ ત્યારે એક ગાયની સામે ભૂખ્યો વાઘ આવે છે. વાઘ ગાયને ખાવા તૈયાર થાય છે ત્યારે ગાય કહે છે કે હે વાઘ, હું તને મારું બલિ બલિદાન અવશ્ય આપીશ, પરંતુ ઘેરે મારું નાનકડું વાછરડું તે દૂધ વગર તલસે તલસશે અને ભૂખ્યું મરી જશે, એટલા માટે તું મને એકવાર ઘેરે જવા દે, મારા વાછરડાને પેટ ભરીને વહાલ કરવા દે. ત્યારે વાઘને થયું કે આટલા ટાઈમ થયું હું ભૂખ્યો છું તો થોડીવાર વધુ ભૂખ્યો રહી જાવ દેવા બેઠું ત્યારે જવા બેઠું છું. ત્યારે ગાય માતાએ કહે છે કે સારું, તારા વચનને ઉપર હું વિશ્વાસ રાખું છું, ઘરે જઈને જલ્દી પાછી આવ, કારણ કે હું પણ ભૂખ્યો છું. ગાય પણ દોડતી દોડતી ઘેરે જાય છે અને પોતાના વાછરડાને વહાલ કરે છે, પેટ ભરીને દૂધ પીવડાવે છે. વાછરડાને વહાલ કરતા કહે છે કે આજે મારો છેલ્લો દિવસ છે, તું અહીં શાંતિથી રહેજે, હું જાઉં છું. ત્યારે વાછરડું સમજી જાય છે કે તે પણ પોતાના માતાની પાછળ પાછળ જંગલમાં આવે છે. ગાય માતા વાઘની સામે ઊભા ઊભા વાઘ ખાવા તૈયાર છે ત્યારે વાછરડું દોડીને આવે છે અને વાઘને કહે છે કે હે વાઘ, તું મને ખાઈ જા, મારી માતાને છોડી દે, કારણ કે હું મારી માતા વગર રહી નહીં શકું. ત્યારે વાઘને વાછરડા ઉપર દયા આવે છે અને ગાય ઉપર પણ. અચાનક ગાય કહે છે કે ના, વાછરડાને છોડી દે, મને ખાઈ જા. આમ એકબીજાની વાત સાંભળીને વાઘમાંથી અચાનક ભગવાન શ્રી Krishna પ્રગટ થયા છે. ત્યારે ભગવાન શ્રી Krishna પ્રગટ થઈને કહે છે કે હે નંદિની, હે gau, હું તારી પરીક્ષા કરી રહ્યો હતો કે તું વચન સિદ્ધ કેટલી કરે છે. ખરેખર તારું વચન અનમોલ છે, તું વચનની પાકી છે, એટલા માટે જ આજથી તારી પૂજા થશે. ત્યારથી જ નંદી ગાયની પૂજા થાય છે, એટલા માટે આજના દિવસે નંદીની વ્રત પણ રખાય છે. આ અલગ અલગ વાર્તાઓ આ ગૌતમ દાસ્તીના બતાવવામાં આવી છે, જેનો મહિમા અપરંપાર છે. મિત્રો, મને આશા છે કે આપને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. બોલો ગૌ માતાની જય, ગૌવત્સલ દાસ દાસતીની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી Krishna.